મસલ્સ એન્ડ માઈન્ડ જીમવાળો કૃતિક ભંડારી બીજા જીમમાં જઈ પોલીસના નામે બબાલ કરી આવ્યો. થોડા દિવસ પહેલા જ અડાજણ પોલીસે કૃતિકની હેકડી કાઢી હતી, પરંતુ વીડિયો વાયરલ થતાં કૃતિક ભૂગર્ભમાં ઉતરી ગયો હોવાની વાત સામે આવી છે. વિવાદમાં જ રહેતા મસલ્સ એન્ડ માઈન્ડ જીમવાળો કૃતિક ભંડારી પીપલોદ સ્થિત એક જીમમાં જઈને બબાલ કરી આવ્યો. આ બબાલમાં તે પોલીસના નામે દમ મારી રહ્યો છે અને કહેતો સંભળાઈ રહ્યો છે કે પોલીસની સાથે આપણું જબરું સેટિંગ છે, ખાવા પીવા સહિતનો સંબંધ છે, આપણી જબાન મરદની જબાન છે, હાથમાં બંગડી નથી પહેરી, એકવાર કહી દીધું કે મારીશ અને તારું જીમ બંધ કરાવીશ એટલે કરાવીશ, પેલાને બહાર લઈએ ચાલ, બહાર ચાલ દેખાડું વગેરે વગેરે. આ જીમમાં જઈ બબાલ કરતી વખતે તેની સાથે બે પંટરો પણ હતા અને તેઓએ જ જાણી જોઈને તકરાર ઊભી કરીને કૃતિક ભંડારીને બોલાવ્યો હતો. કૃતિક વિડીયોમાં સ્પષ્ટ કહે છે કે તે મસલ્સ એન્ડ માઇન્ડનો જીમ માલિક છે. જીમના સુપરવાઇઝરે આ વીડિયો ઉતાર્યો હોવાનું લાગી રહ્યું છે અને તે તેને સમજાવી રહ્યો છે અને તેમાં તે કહેતો સંભળાઈ રહ્યો છે કે તું હથિયાર સાથે હુમલો કરવાની વાત કરતો હતો તે કર, બોલ હવે કેમેરા સામે. એટલે કૃતિકે આ પહેલાં બહુ હંગામો કર્યો હોય તેવું સ્પષ્ટ જણાય છે. કૃતક તેના બે પંટરોનું રિફંડ પણ માંગી રહ્યો છે. પોલીસના નામે દમ મારતા કૃતિકને સામે પક્ષે પણ જવાબ મળે છે કે અમારા પણ ઘણા કસ્ટમર ઓફિસર અને પોલીસવાળા હોય છે, પણ તેને શા માટે ઇન્વોલ્વ કરવાના? બાદમાં સુપરવાઇઝર કહે છે કે ઇસકે સભી વીડિયો POLICE કો ભેજ દે, પતા ચલે ઇસકો. હવે પીપલોદના આ જીમવાળાએ POLICE ફરિયાદની કવાયત હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. બબાલ કરીને ત્યાંથી ગયેલા કૃતિકે બાદમાં તેને બધા ત્રણથી ચાર ફોન બંધ કરી દીધા હતા. POLICE વિભાગના અંતરંગ સૂત્રોએ જણાવ્યું કે લાસ્ટ વીકમાં જ કૃતિકે કોઈ ફેમિલી સાથે આવી જ તકરાર કરી દમદાટી મારી હતી. ખાસ કરીને તે મહિલા સાથે બાખડ્યો હતો, જેના કારણે મામલો અડાજણ POLICE મથકે ગયો હતો. પોલીસે કૃતિકને બરાબરનો મેથી પાક ચખાડીને તેની હેકડી કાઢી હતી. જોકે કૃતિક વિવાદોથી ઘેરાયેલો છે અને તે જીમના નામે અવારનવાર દાદાગીરી કરતો ફરતો હોવાનું જીમ સંચાલકોના વર્તુળોમાં ચર્ચાય છે.